ધ્રોલ તાલુકાના મોટા ઇટાળા ગામે એક સાઇટ પર કામ ચાલી રહ્યું હતું, જે સ્થળે નિરીક્ષણ માટે ગયેલા આરએનબી વિભાગના ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર પર કોન્ટ્રાક્ટરે હુમલો કર્યો હતો અને તે બાદ ભારે દોડધામ મચી ગઈ હતી. આ મામલે ધ્રોલ પોલીસ મથકમાં કોન્ટ્રાક્ટર અમિત ઝાલા અને તેના સાગીરતો સામે નાયબ કાર્યપાલ ઇજનેરની હત્યાનો પ્રયાસ કરવા અંગે ફરજમાં રૂકાવટ અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી, જે ફરિયાદના આધારે હુમલાખોર ઈસમોને ધ્રોલ પોલીસે ઝડપી લીધા છે. ધ્રોલ પોલીસે કુલ છ આરોપીઓને ઝડપ્યા છે.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટા ઇટાળા ગામે આરએનબીના પુલનું કામ ચાલુ હોય, જે કોન્ટ્રાક્ટમાં અમિતભાઈ ઝાલા નાઓએ કામ કરતા હોય, તે દરમિયાનમાં નિર્રાજસિંહ બારડ, જે નાયક કાર્યપાલક ઇજનેર છે ધ્રોલ વિસ્તારના, તેઓ ત્યાં સ્થળ વિઝિટ કરતા સ્થળ વિઝિટમાં સિમેન્ટ ઊંચા વતી નાફા બાબતની વાતચીતમાં રકઝક થતા અને ગાળાગાળી થયેલ. ત્યારબાદ આ અમિતભાઈ ઝાલા દ્વારા ધોકો લઈને આ નાયક નાયબ કાર્યપાલક ઇજનેર પાછળ પડેલ અને ત્યારબાદ ગાડી પાછળ દોડાવી અને મારી નાખવાની કોશિશ કર્યા કરેલ, જે અનુસંધાને મારી નાખવાની કોશિશ અને રાયોટિંગ તેમજ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે અન્વયે પોલીસની ટીમ બનાવી અને આરોપીઓને સત્વરે ધરપકડ કરવામાં આવેલ છે.